બેઈએ કાશ્મીરને ઠોલી ખાધું છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. વારા ફરતી વારો, મેં પછી ગારો, તારા પછી મારો, આવું બંને વર્ષો સુધી કરતા રહ્યા છે.
હમ હમ
અને બંનેએ અરબો ખરબોની સંપત્તિ લંડનથી માંડીને વિશ્વના અનેક દેશોમાં રોકી છે.
હમ
એના ભારતીય જનતા પાર્ટી હરિયાણામાં હારી ગઈ હોત તો હવે પછી ચૂંટણી જે આવવાની છે મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડ, તો ત્યાં મહારાષ્ટ્ર ખાસ કરીને મહારાષ્ટ્રમાં એની બહુ મોટી અસર પડત, કારણ કે આના ઉપરથી એક વાત નક્કી થઈ જાત ને વિપક્ષો એ વાત આખા દેશમાં ફેલાવવામાં સફળ થઈ શક્યા હોત.
હમ હમ યસ. હમ હમ હમ
શરૂઆતના રૂઝાન આવ્યા એમાં તો સાહીઠ પાસઠ બેઠક કોંગ્રેસને મળતી હતી, એટલે કોંગ્રેસથી માંડીને કોઈ વિપક્ષનો નેતા ઈવીએમ સામે વાંધો કાઢી શકે એમ લાગતો નથી ને હવે લાગ્યા એ રહ્યા નહીં.
યસ.
કે ઈવીએમ ત્યારે એ બધાને રૂડું લાગતું હતું, કારણ કે એના તરફે બધા વાતાવરણ હતું.
હમ હમ
હવે કે તો ભૂંડા લાગે એમ છે, કારણ કે તમે સવારે ઈવીએમ સારું હોય ને દસ વાગ્યા પછી બગડે તો પ્રજા મૂર્ખ નથી, બધા સમજે ને કે ભાઈ તમારામાં જ કઈ ખામી છે.
હમ હમ
હવે ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ વડાપ્રધાનશ્રીને મળવા દિલ્હી ગયા છે, એટલે અહીંથી મુખ્યમંત્રીનું દિલ્હી જવું અને દિલ્હીથી સી આર પાટીલનું અહીંયા ગુજરાત આવવું, આ બે બાબતો પણ ઘણી સૂચક છે.
હમ હમ યસ. હમ યસ.
એ ફારૂક અબ્દુલ્લા છે જે વારંવાર એમ કહે છે કે તમારે કાશ્મીરને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો હોય તો પાકિસ્તાન સાથે તમે વાત કરો.
હમ હમ
આવું જ્યારે કોઈ માણસ કહે છે તો હદ થઈ ગઈ.
યસ.
હિન્દુસ્તાનના ઇતિહાસની આ ચૂંટણી પહેલી થઈ છે જેમાં જીતા પછી ભારતીય જનતા પાર્ટીએ પણ સમીક્ષા કરવી પડશે અને કોંગ્રેસે તો કરવાની રહી જ.
યસ.
તો સત્તા કાજે શેતાન સાથે પણ વ્યાળું કરવા તૈયાર થઈ જાય એવી બધી વાત છે.
હાલ hariyana અને jammukashmirમાં જે ચૂંટણી યોજાઈ હતી અને તેના પરિણામ જે છે તે આવ્યા છે. અને હરિયાણામાં જો વાત કરવામાં આવે તો હરિયાણામાં ભાજપે હેટ્રિક લગાવી છે, ચમત્કારિક હેટ્રિક લગાવી છે. જ્યારે જમ્મુ અને કાશ્મીરની વાત કરવામાં આવે તો ત્યાં એનસી પ્લસ કોંગ્રેસ જે છે તે હાલ દેખાઈ રહી છે ચિત્રમાં. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આજે પરિણામો આવ્યા છે અને કઈ રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ એક ચમત્કારિક પરિણામ છે હરિયાણાને લાગે વળગે ત્યાં સુધી, અને આ ભારતીય જનતા પાર્ટી માટે એ સંજીવની સાબિત થશે અને કોંગ્રેસ સહિતના વિપક્ષો માટે મૂર્છા લાવી દે એવી ઘટના છે.
હમ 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 હમ
કારણ કે જેટલી પણ રેટિંગ એજન્સી કહેવાય અથવા તો જેટલા લોકો સર્વેક્ષણ એજન્સીઓ જે છે, ઇન્ડિયા ટુડેથી માંડીને સી વોટર સુધીના બધી જ મેઇન મેઇન જે લોકો સર્વેક્ષણ કરનારી એજન્સી છે એ બધાએ એક વાત ચોક્કસપણે કરી હતી કે આ વખતે હરિયાણામાં હેટ્રિક ભારતીય જનતા પાર્ટી મારી શકશે નહીં, બલકે એક્ઝિટ પોલની જેમ કોંગ્રેસ જીતશે અને ભાજપે એક્ઝિટ કરવું પડશે, એટલે કે hariyana છોડવું પડશે, આવી વાત કરવામાં આવી હતી.
હમ જી હમ હમ જી જી હમ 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 હમ
પરંતુ અને એ વાત સવારના નવ સાડા નવ વાગ્યા સુધી યથાર્થ ઠરતી નજરે પડતી હતી.
હમ હમ યા
જે રૂઝાન, જે શરૂઆતના રૂઝાન જે આવતા હતા એમાં એવું જ લાગતું હતું કે ભારતીય જનતા પાર્ટી વીસ બાવીસ બેઠકો એ સમેટાઈ જશે અને કોંગ્રેસ જે છે એ સાઠ પાસઠ જેવી ટ્રીમેન્ડસ બહુમતીથી જીતી જશે.
હમ હમ
હવે ઈ એટલી હદે લોકોને સાચું લાગ્યું હતું કે કોંગ્રેસના પ્રવક્તાથી માંડીને એના કાર્યકરો એ લોકો ઢોલ ત્રાસા લઈ એની કચેરીઓમાં નાચતા કૂદવા માંડ્યા હતા.
હમ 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 હમ
કેટલાકે તો જલેબી પણ અહીંયા ટીવી સ્ક્રીન ઉપર બતાવી અને ખાધી અને કીધું અમારે જલેબી મીઠા મોઢા કરો એમ.
હમ
હવે આખું ઉલટફેર થઈ ગયું બાર વાગ્યા પછી. બાર વાગ્યા પછી ચિત્ર પલટી ગયું અને પલટું એટલે કેવું કે આખું ઉલટ સુલટ થઈ ગયું.
હમ હમ
એટલે હવે આ જે સ્થિતિ નિર્માણ થઈ કે એમાં હવે કોંગ્રેસ જે છે એ વીસ પચીસ બેઠકોની આળેગાળે રે અથવા તો ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક તો નિશ્ચિત મનાઈ ગઈ છે.
હમ
તો એ જે અત્યારના result જે છે એ ભયંકર રીતે વિપક્ષને પણ વિચારવા મજબૂત મજબૂર કરી દે એવા છે.
હમ
શું કામ?
હમ હમ
કારણ કે ચાર મુદ્દે
હમ
રાજકારણના જેને ચાણક્ય કહી શકાય અને ધૂળ ધોયા માણસો, એટલે કે ગ્રાસ રૂટ લેવલના માણસો જેને યોગેન્દ્ર યાદવ જેવા, એ લોકોએ કીધું તું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને ચાર વસ્તુ જે છે એ નામશેષ કરી દેશે.
હમ જી
નંબર વન કિસાન, નંબર ટુ પહેલવાન, નંબર થ્રી
હમ હમ હમ
સંવિધાન અને નંબર ચાર એ એણે કીધું છે જવાન.
હમ હમ
એટલે જવાન, સંવિધાન, પહેલવાન અને કિસાન, આ ચાર મુદ્દા જે છે એ ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક તો છોડો, પરંતુ ક્યાંય મોઢું બતાવવા જેવા રાખશે નહીં.
હમ કિસાન.
આવું યોગેન્દ્ર યાદવ જેવા નિષ્ણાંત લોકોએ પણ આવી આગાહી કરી હતી.
હમ
હવે ચાર વસ્તુ છે શું?
હમ હમ
જવાન એટલે કે અગ્નિવીર યોજના જે કાઢી એનું વિપક્ષોએ ત્યાં એવી વાત કરી, કારણ કે hariyana અને પંજાબમાંથી સૌથી વધુ સૈનિકોની ભરતી થાય છે, એટલે વિપક્ષોએ ખાસ કરીને કોંગ્રેસે એવી વાત ફેલાવી હતી જે ખરેખર સત્ય નહોતી, અર્ધ સત્ય હતી, પણ એણે એ ફેલાવી એવી રીતના કે ભાઈ તમે દેશ માટે કુરબાન થાવ તો પણ ન તો તમને પેન્શન મળવાનું છે, ન તો તમને શહીદનો દરજ્જો મળવાનો છે.
યસ હમ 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 હમ
આટલી હદે વાત કરી એટલે તો સ્વાભાવિક જીવન મરણનો પ્રશ્ન છે, દેશ માટે ખપી જવાનો પ્રશ્ન છે, પોતાના પોતાના ખાનદાનથી વિશેષ પણ દેશની માટી માટે થઈને મરવાનો પ્રશ્ન છે.
હમ
તો એ વાત એ વાત તો સ્વાભાવિક જ બધાને ગળે ઉતરવાની, કારણ કે મેક્સિમમ જે સૈન્ય, જે આપણી સૈન્ય છે એમાંથી મોટા ભાગના hariyana પંજાબથી આવતા હોય છે.
હમ યસ.
એટલે એક તો એ જડબે સલાક મુદ્દો હતો. બીજો મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ, એટલે કે કિસાન લોકોને એની ખેત જણસોની ઉત્પાદન જે છે એની તમને જે ટેકાના ભાવ કે છે એ આપવાની વાત હતી.
હમ હા
હવે જે કેન્દ્ર સરકારે કર્યું ખરું, સો ચૌદ થી સોળ જેટલી જે ઉપજ છે ખેતીની, ઘઉંથી માંડીને બધી, એના એને ટેકાના ભાવ રજૂ કર્યા, પરંતુ વિપક્ષોએ એ રાહુલગાંધી સહિતના વિપક્ષોએ એવી બધી વાતો કરી કે લોકોના મગજમાં એવું જ ઉતરી ગયું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોને આંદોલન જીવી, ખાલિસ્તાનવાદી, અરાજક તત્વો અને વિપક્ષોના જ એક ચડાવેલા લોકો માને છે, એટલે એને એમએસપીમાં લેશ માત્ર રસ નથી.
હમ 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 હમ
આ નંબર મુદ્દો બે.
હમ
નંબર ત્રીજો પહેલવાનનો મુદ્દો, જે વિનેશ ફોગાટ જીતી ગઈ, એવા જે પહેલવાનો હતા એ જે જેણે દેશનું નામ રોશન કર્યું છે એની જે વાત હતી એમાં જે કોન્ટ્રોવર્સી પેદા થઈ, એણે કીધું વ્રજભૂષણ શંકર જે છે અમારા કોચ, ઓલ ઇન્ડિયા ઓલિમ્પિક્સની ફેડરેશન જે છે એના કોચ વ્રજભૂષણ શંકર જે છે એને શોષણ કર્યું એવા આક્ષેપો પહેલવાનોએ જાહેરમાં કર્યું હતું, જંતર મંતરમાં કર્યું હતું, દિલ્હીમાં કર્યું હતું, અને એની ઉપર જે પોલીસે થોડુંક બિહેવિયર કર્યું એ પણ વાજિબ ન કહી શકાય, કારણ કે આ તો દેશ કી બેટી હે, એમાં તો કોઈ સંદેહ નથી.
હમ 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 યસ. હમ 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 યસ. હમ
અને ઓલિમ્પિકથી માંડીને દેશનું નામ રોશન કરવું એવા તખ્તા ઉપર એ કઈ જેવી તેવી ઉપલબ્ધિ નથી. એટલે એને ગરિમાપૂર્વક ટેકલ કરવામાં કમસે કમ ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ હતી. એના આક્ષેપો જે છે એ સાચા છે કે ખોટા એ જુદી ઘટના છે, એ તલાશનો વિષય છે, તપાસનો વિષય છે.
હમ
પરંતુ જે ફરિયાદી કરનારી બેન દીકરી જે હતી એણે તો દેશનું નામ રોશન કરેલું હતું, એટલે એ જે સલુકાઈથી આ ટેકલ કરવો જોઈએ એ મુદ્દો કરી ન શક્યા, એ વાત પણ એની વાજીબ હતી.
હમ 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 હમ.
જી.
રાહુલગાંધી વગેરે કીધા કરે છે, હાથમાં ગીતાજી જેવડું સંવિધાન લઈને ફેરા કરે છે કે નરેન્દ્ર મોદીની સરકાર તાનાશાહીથી વર્તી રહી છે, એ સંવિધાનને માનતી નથી, એ અહમ બ્રહ્માસ્મિ માને છે, એટલે કે હું જ બધું સર્વસ્વ છું એવું કહે છે, અને એ કોઈ વિપક્ષોને કચરા નાખવા માંગે છે.
હમ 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 હમ
ઈડી થી માંડીને સીઆઈડી સુધીને સીબીઆઈ સુધીના લોકોને એજન્સીઝના દુરુપયોગ કરી અને વિપક્ષને ખતમ કરવા માંગે છે અને લોકતંત્ર ઉપર કાળો ધબ્બો લગાવવા માંગે છે.
હમ હમ હમ
આવી બધી આ ચાર મુદ્દા જે છે એ ચાર મુદ્દા એટલા હાવી થયેલા કે જે લોકોએ સર્વેક્ષણ કર્યું પ્રી પોલ થી માંડીને એક્ઝિટ પોલ સુધી, પ્રી પોલ એટલે ચૂંટણી પહેલા, એક્ઝિટ પોલ એટલે મત આપ્યા પછી, એટલે આ બંને સર્વેક્ષણમાં એવી વાત આવી હતી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર તો hundred and one percent Haryana ગુમાવી રહ્યું છે અને કોંગ્રેસ જે છે આવી રહ્યું છે.
હમ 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 હમ
પરંતુ ચમત્કારિક રીતે કહું છું, કારણ કે કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકોએ પણ આવી કલ્પના કરી નથી. આજ સવારે નવ વાગે પણ પ્રવક્તાઓ જે આવ્યા હતા એણે કીધું કે કોઈ પણ સરકાર હોય, અમારી સરકાર હરિયાણામાં બે ટર્મથી છે, પાંચ પાંચ વર્ષની બે ટર્મથી અમારી સરકાર છે, એટલે એક દાયકાથી છે, એક દશકાથી છે, અને ક્યારે દુનિયાની કોઈ પણ સરકાર હોય એકાદો દશકો એનો હોય પછીથી થોડુંક છે ને એન્ટી ઇન્કમ્બન્સી આવી જતી હોય છે.
હમ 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 જી. હમ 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 હમ
એમ કહીને એણે એમ સ્વીકારવાની તૈયારી દાખવવા માંડી હતી કે અમે કદાચ હરિયાણા ગુમાવીએ છીએ, પરંતુ બપોરના બાર પછી આખી બાજી પલટી ગઈ અને આપણે બધાની કલ્પનાથી તેવું પરિણામ આવી ગયું.
હમ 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 સર, શું કારણ લાગે છે આ પરિણામ, આ પ્રકારનું કલ્પનાતીત પરિણામ આવ્યું છે, એના કારણમાં શું લાગે છે સર?
જી, આમ તમે જુઓ ને તો અત્યારે કોઈ વિશ્લેષક છાતી ઠોકીને કારણ કહી શકે એમ નથી, અને જે સૌથી પહેલું કારણ બધાને ચમત્કારિક લાગે છે એ વાતને પણ તાળું સ્વયં ભારતીય જનતા પાર્ટીએ સૌથી પહેલા નવ વાગ્યા દસ વાગ્યા સુધીમાં વિપક્ષોના મોઢે મારી દીધું.
હમ હમ હમ
કારણ કે પેલા જે શરૂઆતના રૂઝાન આવ્યા એમાં તો સાહીઠ પાસઠ બેઠક કોંગ્રેસને મળતી હતી, એટલે કોંગ્રેસથી માંડીને કોઈ વિપક્ષનો નેતા ઈવીએમ સામે વાંધો કાઢી શકે એમ લાગતો નથી ને હવે લાગ્યા એ રહ્યા નહીં, કારણ કે ઈવીએમ ત્યારે એ બધાને રૂડું લાગતું હતું, કારણ કે એના તરફે બધા વાતાવરણ હતું.
હમ હમ યસ. હમ હમ
હવે કે તો ભૂંડા લાગે એમ છે, કારણ કે તમે સવારે ઈવીએમ સારું હોય ને દસ વાગ્યા પછી બગડે તો પ્રજા મૂર્ખ નથી, બધા સમજે ને કે ભાઈ તમારામાં જ કઈ ખામી છે હવે, કારણ કે તમે જીતો તો ઈવીએમ સારું, હારો તો ઈવીએમ ખરાબ, એવું હોય કોઈ દિવસ?
હમ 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 હમ
એટલે હવે સૌથી પહેલા જો આ, એટલે જ હું કહું છું કે આનું કારણ શું છે ને એના માટે થઈને પહેલી વખત હિન્દુસ્તાનના ઇતિહાસની આ ચૂંટણી પહેલી થઈ છે જેમાં જીતા પછી ભારતીય જનતા પાર્ટીએ પણ સમીક્ષા કરવી પડશે અને કોંગ્રેસે તો કરવાની રહી જ.
હમ
જીતા પછી સમીક્ષા ઓછી થાય, જીતા પછી ઉત્સાહમાં ને ઉત્સાહમાં એ પછી ઉજવણી થતી હોય, સમીક્ષાનું ના આવે. પણ સમીક્ષા ભારતીય જનતા પાર્ટીએ પણ કરવી પડશે કે ભાઈ તમારી સામે આટલા આટલા વિરોધી પરિબળ હતા, ઈ હકીકતે તમે સ્વીકારતા હતા, એટલે કે ભાજપ વાળા પણ સ્વીકારતા હતા કે આટલા આટલા આપણી વિરુદ્ધના પરિબળો છે. હવે છતાંય લોકોએ જીતાડ્યા કે પછી ખરેખર કઈક ચમત્કાર થયો છે? આ નોરતા હાલે છે, રાજા રામ જાણે કે દશેરા પેલા કઈ રીતે વિપક્ષને આ લોકોએ વધ કરી નાખ્યો. એટલે હવે જે થાય તે, પણ ભયંકર સમીક્ષાનો વિષય તો છે, એમાં કોઈ સંશય નથી. જી.
સર, હવે આગામી દિવસોમાં રાજકારણમાં શું અસર પડશે આ જે પરિણામો આવ્યા છે તેની, અને ખાસ કરીને સર ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં પણ વાત કરવી છે, જ્યારે ગુજરાતમાં પણ આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તો સર આની અસર શું પડશે?
બિલકુલ બહુ મોટી અસર પડવાની. જો આ ચૂંટણી એટલે કે હરિયાણાની, જો કાશ્મીર ને હરિયાણા આજે બે ના result આવ્યા, પણ કાશ્મીરનું result તો અપેક્ષિત હતું. ભારતીય જનતા પાર્ટીને ગળા સુધીની ખાતરી હતી, ખાલી મોઢે કહેતા નહોતા. એને કોઈ પણ યોદ્ધો હોય કે લડવૈયો હોય, હારે નહીં ત્યાં સુધી પોતાની જાતને જીતેલો જ બતાવે. એટલે કાશ્મીરમાં પણ અમે જીતશું અમે જીતશું એમ કરતા હતા, પરંતુ ન્યા હાર અપેક્ષિત હતી. શું કામ? કાશ્મીરની જે આખી લોકાલિટી છે, જે જમાત છે, જે જનસંખ્યા છે, જે મતદારો છે, નાગરિકો છે ભારતના, એ પણ વૈચારિક રીતે ભારતીય જનતા પાર્ટી હારે ફીટ પડે એમ જ નથી મોટા ભાગના. એને વર્ષો લાગશે, કારણ કે વર્ષો સુધી એ લોકો એક ચોક્કસ પ્રકારની વિચારધારાને વરેલા રહ્યા છે. આગળ તમે હા પાડશો કે મને કોઈ, મને ખુદને કોઈ સોને મઢેલું કુરાન આપે અને એની સામે જીર્ણ શીર્ણ મને ગીતાજી આપે તો હું સ્વાભાવિક જ ગીતાજી પેલો લેવાનો, કારણ કે મારો ઉછેર એ રીતે થયેલો છે કે હું હિન્દુ ધર્મને માનનારો હોઉં એટલે મને ગીતાજી વાલી લાગે. હું કુરાનનું અપમાન ન કરું, પણ મને એ સોનાના કુરાન કરતા પણ મારી જીર્ણ શીર્ણ ગીતા મને અતિ ઉત્તમ લાગે. એવી રીતે કાશ્મીરના લોકોને સોને મઢી દ્યો તો પણ અત્યારે એને એની કાશ્મીરિયત અને એની જમહુરિયત ઈ બે જ સોનાનું લાગે. અને એની ભીતરમાં જે રોપી દેવામાં આવ્યું છે કે તમે એક સ્ટેટહુડ એટલે કે એક સ્વતંત્ર દેશ જેવું રાજ્ય, રાજ્ય તો ખરું, રાજ્યનો દરજ્જો એમ નહીં પણ સ્વતંત્ર રાજ્ય એમ. હા, એટલે એક વન કાઇન્ડ ઓફ એક કન્ટ્રી, એક દેશ એના જેવું. એટલે જે અગાઉ હતું તે ત્રણસો સિત્તેર ની કલમ પૂર્વે જે કાશ્મીરની સ્થિતિ હતી, બે દેશ જેવું, ન્યાના મુખ્યમંત્રીને વઝીરે આઝમ કહેતા હતા, એટલે વડાપ્રધાન, અને ત્યાંનો રાષ્ટ્રીય ધ્વજ પણ અલગ હતો, એટલે આમ રાખતા હતા, એક તરફ ભાજપ આપણો ભારતનો તિરંગો ઝંડો, એક તરફ કાશ્મીરનો ઝંડો, આવી રીતે જ્યાં ઝંડા બે ફેર ફરકાવવામાં આવતા હતા.
હમ હમ હમ
અને તિરંગો ઝંડો તો ભાગ્યે જ ક્યાંક જોવા મળતો હતો, કાશ્મીરના ઝંડા જ લહેરાવવામાં આવતા હતા.
હમ હમ
હવે આ જે આખા રાષ્ટ્રથી વિપરીત વાત હતી એને ભારતીય જનતા પાર્ટીએ ભૌગોલિક રીતે તો ભેળવી દીધી.
હમ
હવે દિલ જીતવાની વાર છે, ચૂંટણી જીતવા સુધી પહોંચ્યા નથી ને હજી પહોંચતા વાર લાગશે, પણ સૌથી પહેલા એને દિલ જીતવું પડશે.
હમ યસ. હમ
એટલે કાશ્મીરમાં તો અપેક્ષિત હતું આ result, પણ હરિયાણામાં જે છે એ ધારાબારો વિજય મળ્યો છે, મળ્યો વિજય પણ ધારાબારો મળ્યો છે.
હમ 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 યસ.
એટલે હવે એની અસર શું થશે?
હમ હમ
જો ભારતીય જનતા પાર્ટી હરિયાણામાં હારી ગઈ હોત તો હવે પછી ચૂંટણી જે આવવાની છે મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડ, તો ત્યાં મહારાષ્ટ્ર ખાસ કરીને મહારાષ્ટ્રમાં એની બહુ મોટી અસર પડત, કારણ કે આના ઉપરથી એક વાત નક્કી થઈ જાત ને વિપક્ષો એ વાત આખા દેશમાં ફેલાવવામાં સફળ થઈ શક્યા હોત કે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી નરેન્દ્ર મોદીનો યુગ ખતમ થયો છે, એનો ઓરા સમાપ્ત થયો છે, એનો ઓજસ કે ઓજાસ હવે રહ્યો નથી.
હમ હમ યસ. હમ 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 હમ
લોકોને હવે નરેન્દ્ર મોદીની શે શરમ રહી નથી. એટલે એ વાત પ્રસ્થાપિત કરવામાં વિપક્ષો સફળ જાત અને ભારતીય જનતા પાર્ટીએ અનેકો ગણું નુકસાન મહારાષ્ટ્રથી માંડીને અન્ય રાજ્યોમાં ગુમાવવું પડ્યું હોત.
હમ હમ હમ
પરંતુ આ ટ્રિમન્ડસ રીતે તમને કહું ફેરફાર જે આવ્યો ને hariyana જીતી ગયા.
હમ હમ
હવે ભારતીય જનતા પાર્ટીને તો માર્કેટિંગમાં કોઈ પહોંચવાનું છે જ નહીં. એક તો માર્કેટિંગનો માસ્ટર પોતે ભાજપ પોતે, એની થીમ પણ એવી છે ને એમાંય પાછા એના બોસ છે નરેન્દ્ર મોદી, તો આ તો ઊંટ અને ઉકરડે ચડ્યું એના જેવું થશે કે હવે એ જ વાતને લઈને કે નરેન્દ્ર મોદીનો યુગ ખતમ નથી થયો, નરેન્દ્ર મોદી સ્ટીલ એમને એમ જ છે, એનો જલવો બરકરાર છે.
યસ. હમ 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 હમ
કારણ કે સત્તાવન વર્ષના ઇતિહાસમાં, હરિયાણાના સત્તાવન વર્ષના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે કોઈ એક પાર્ટી ત્રીજી વખત, સતત ત્રીજી વખત પૂર્ણ બહુમતીથી આવી.
હમ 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 હમ
એટલે આનું હવે પછીની ચૂંટણીઓમાં બહુ મોટી અસરે થશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જે કેટલાક માયુસ થઈ ગયા હતા બસો ચાલીસ બેઠક લોકસભાની મળ્યા પછીથી, એ માયુસ થઈ ગયા, એનામાં હવે ઉત્સાહનો અતિરેક આવશે.
હમ હમ હમ
જી,
હમ સર, ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેમાં કઈ ફરક પડશે આ પરિણામોથી?
ગુજરાતમાં જો કે ઓછો ફેર પડશે, કારણ કે ગુજરાતમાં વધુ ડેમેજ થયેલું છે.
હમ
હરિયાણામાં જે મુદ્દા હતા, ત્રણ ચાર મુદ્દા, એ અસમંજસ ભર્યા હતા, કારણ કે એ સત્ય નહોતા. વિપક્ષોએ ઠોકી બેસાડેલા હતા લોકોને અથવા તો એ લાદી દેવા માંગતા હતા વિપક્ષો ત્યાંની જનતા ઉપર, જ્યારે કે વાસ્તવિકતા નથી, વાસ્તવિકતા જુદી હતી. જેમ કે એમએસપી નો મુદ્દો હતો તો કેન્દ્ર સરકારે સોળ જેટલા પાકોમાં એમએસપી નું સ્ટાન્ડર્ડ નક્કી તો કર્યું જ હતું, પણ હવે એ કોઈને ગળે ઉતરે ન ઉતરે એ જુદી ઘટના, પણ કાંઈ નથી કર્યું એવું નહોતું. અગ્નિવીર તો સંપૂર્ણપણે બોગસ એવું નતું. ઇન્ટરનલ વોર થાય તો શું થઈ શકે, અગ્નિવીરનું તો મૂળ ઈ કામ હતું. એને સરહદે લડવાનું ઓછું હતું, સરહદે તો આપણી પાસે પૂરતું સૈન્ય છે, જરૂર પડે તો એનો ઉપયોગ હતો. એટલે એ વાત પણ અર્ધ સત્ય હતી. એવી જે ચાર પાંચ વાતો હતી કે પહેલવાનોને જે મુદ્દો હતો એમાંય બ્રજભૂષણ શંકરની સામે જે એની વાંધો હતો બ્રજભૂષણ સામે, તો એ પણ કોઈ પુરવાર થઈ શક્યું નથી કે એણે યૌનાચારથી માંડીને દુરાચારથી માંડીને એને અપમાનિત કર્યા કોઈ પહેલવાનોને. એ પણ આક્ષેપ હતા પણ પુરવાર નતા થયા. એટલે આવી જે ત્રણ ચાર બાબતો હતી હરિયાણામાં એ અર્ધ સત્ય હતી. એટલે ત્યાંની પ્રજાએ જો ઈવીએમ નો કોઈ ગોટાળો ન નીકળે તો વાત કરું છું, તો ન્યાની પ્રજાએ વિશ્વની સર્વોત્તમ નાગરિકતાને કઈ છાજે એવી રીતે મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટીને પાછી તક આપી. પણ ગુજરાતમાં એવું સંભવ ઓછું થાય એમ લાગે છે. કારણ એવું છે ગુજરાતમાં એન્ટી ઇન્કમ્બન્સી પરાકાષ્ઠાએ છે અને ભારતીય જનતા પાર્ટીનું શાસનમાં અરાજકતાની ચરમસીમા છે. અહીંનું આખે આખું જે આપણું સંગઠન જે છે ભારતીય જનતા પાર્ટીનું એ જીર્ણ શીર્ણ થઈ ગયું છે. આજે તમે ને હું જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે સી આર પાટીલે અમદાવાદ કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના જૂના જોગીઓ સાથેની મિટિંગ બોલાવી છે અને અત્યારે તમે ને હું ડિબેટ કરીએ છીએ ત્યારે ત્યાં મિટિંગ ચાલુ હશે, બંને પેરેલલ છે. અને અહીંના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ વડાપ્રધાનશ્રીને મળવા દિલ્હી ગયા છે. એટલે અહીંથી મુખ્યમંત્રીનું દિલ્હી જવું અને દિલ્હીથી સી આર પાટીલનું અહીંયા ગુજરાત આવવું, આ બે બાબતો પણ ઘણી સૂચક છે. જો આ પ્રકારની કોઈ સર્જરી કરવામાં આવે અને ઓલ્ડ is gold એટલે કે ભારતીય જનતા પાર્ટીના સમર્પિત કાર્યકરો જે છે, નેતાઓ છે, સમજણ છે, એવા બુદ્ધિશાળી લોકો છે, એને પુનઃ પાછા ભારતીય જનતા પાર્ટી વાળા માનભેર કોઈ યોગ્ય સ્થળે એને પ્રસ્થાપિત કરશે તો નજીકના ભવિષ્યમાં જે ચૂંટણી આવી રહી છે એમાં કાંઈક સારો તફાવત પડશે. નહીં તો જો સ્થિતિ અત્યારે છે એવી ને એવી જો રહેશે તો હરિયાણાની ચૂંટણીનો ઉમંગ જે છે એ ગુજરાતમાં રંગ પૂરી શકશે નહીં. તો ગુજરાતે તો આમને આમ સહન કરવાનું પડશે, ગુજરાતે રાધર ભારતીય જનતા પાર્ટીએ. જી
સર, હવે થોડી જમ્મુ કાશ્મીરની પણ વાત કરીએ તો સર, જમ્મુ કાશ્મીરમાં એનસી અને કોંગ્રેસનું ગઠબંધન થવા જઈ રહ્યું છે અને ફારૂક અબ્દુલ્લા છે તેમનું કહેવું છે કે આગામી સીએમ છે તો ઓમર અબ્દુલ્લા બનશે, તો એની શું અસર થઈ શકે સર, એના વિશે થોડું સમજવું છે.
પહેલી વાત તો આ ગઠબંધન જે છે એ પણ અજુગતું કહી શકાય.
કારણ કે આ એ ફારૂક અબ્દુલ્લા છે જે વારંવાર એમ કહે છે કે તમારે કાશ્મીરને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો હોય તો પાકિસ્તાન સાથે તમે વાત કરો.
હમ હમ
આવું જ્યારે કોઈ માણસ કહે છે તો હદ થઈ ગઈ.
યસ.
અને ત્યાં જે વાંગચુંગ, એટલે કે અત્યારે લદ્દાખમાંથી જે આંદોલન ચલાવી રહ્યા છે વાંગચુંગ કરીને, એ જલવાયુ પરિવર્તનના બહુ મોટા મસીહા છે ને એને તો એવોર્ડ, મેગ્સેસાઈ એવોર્ડથી વિભૂષિત છે.
હમ હમ હમ
એટલે સામાન્ય હસ્તી નથી. થ્રી ઇડિયટ્સમાં જેને જે સ્કૂલ બતાવવામાં આવી છે ને એ વાંગચુંગ ટૂંકમાં, તો આખો દેશ એને એ રીતે જાણે છે, નહીં તો એને અલગ રીતે જાણવા જોઈએ.
હમ
પણ એ બધા શું કહે છે કે ત્રણસો ને સિત્તેરની કલમ હટાવી એટલે હવે અહીંયા બહારી લોકો આવશે અને એ મૂડીરોકાણ કરશે તો અમારી કાશ્મીરિયત જે છે, એની માસુમિયત જે છે એને છીનવાઈ જશે.
હમ હમ
પણ આમાં શબ્દ મહત્વનો છે બાહરી. એટલે ભલા માણસ, કાશ્મીર જે છે જો ભારતનું હોય તો ભારતના લોકો ત્યાં જાય, એ બહારી કઈ રીતે કહી શકાય?
હમ હમ હમ
આપણે ખુદ આપણે ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં કે કોઈ પણ બિહાર, ઉત્તર પ્રદેશમાં જાય તો બહારી નથી ગણાતા. એ લોકો પણ અહીંયા ગુજરાતમાં આવે, આપણે એને બહારી નથી કહેતા, આપણે આપણા ભારતના જ છે.
હમ યસ.
પણ એ માગણી જો કાશ્મીરમાં હોય એવી જગ્યાએ કોંગ્રેસે એની સાથે, નેશનલ કોન્ફરન્સ સાથે એવા જે એવી જે માન્યતા ધરાવનારો પક્ષ, એની સાથે તો કોંગ્રેસે ગઠબંધન કર્યું છે.
હમ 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 હમ
તમે વિચાર કરો. એટલે પહેલી વાત તો ઈ. હવે રહી વાત તમારા પ્રશ્નની ખેંચાતાણીની, કે ભાઈ ઉમર અબ્દુલ્લા એમ કે છે, અરે ફારૂક અબ્દુલ્લા કે છે કે મુખ્યમંત્રી તો ઉમર અબ્દુલ્લા બનશે કે વગેરે વગેરે.
હમ હા.
તો સૌથી વધુ બેઠકો જેને મળશે એટલે ત્યાં લોકો શું કરશે, કોંગ્રેસને બને ત્યાં સુધી સપોર્ટિંગ રોલમાં રાખે, મેઇન રોલ કિરદારમાં નહીં રાખે.
હમ
કારણ કે આ જે બે રજવાડા જે છે વર્ષોથી, ફારૂક અબ્દુલ્લા પરિવાર અને મુફ્તી મોહમ્મદનો પરિવાર, આ બેએ કાશ્મીરને ઠોલી ખાધું છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી.
હમ હમ હમ
વારા ફરતી વારો, મેં પછી ગારો, તારા પછી મારો, આવું બંને વર્ષો સુધી કરતા રહ્યા છે.
હમ હમ
અને બંનેએ અરબો ખરબોની સંપત્તિ લંડનથી માંડીને વિશ્વના અનેક દેશોમાં રોકી છે.
હમ
એના બધાના સંતાનો વિદેશમાં ભણે છે, અહીંયા અતિથિની જેમ આવે છે.
હમ હમ
ન કરે નારાયણને ભારતીય જનતા પાર્ટીથી માંડીને કેન્દ્રની કોઈ પણ સરકાર કાશ્મીરને લોખંડી હાથે દાબીને અત્યારે બીજા બધા રાજ્યો છે એવી રીતે ભેળવી દે તો આ લોકો ચકલીની જેમ ઉડીને પરદેશ વયા જાય એમ છે.
હમ હમ
કારણ કે જાન બચી તો લાખો પાય, જેમ પાકિસ્તાનમાં થાય છે તેમ એ જ મેન્ટાલિટી છે આ ફારૂક અબ્દુલ્લા પરિવારની ને મુફ્તી મોહમ્મદના પરિવારની, કે જે રીતે નવાઝ શરીફ જે છે લંડન વયા ગયા હતા, હમણાં એના ભાઈ જીતા એટલે પાછા આવ્યા, ઇમરાન ખાન જેલમાં છે, છોડી મૂકે તો એક શરતે છોડે છે, તમે વિદેશ વયા જાઓ.
હમ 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 યસ.
એટલે આ એ પાકિસ્તાન અને આપણું કાશ્મીર જે છે એ બેયની મેન્ટાલિટી, કારણ કે અત્યાર સુધી એના પ્રભાવમાં રહેલું છે.
હમ હમ
એટલે પહેલી વખત તો ત્યાં મુખ્યમંત્રીની જે ખેંચાતાણ થઈ એ આના માટે થાય છે, કારણ કે જો કોંગ્રેસનો મુખ્યમંત્રી બને તો એમાં એટલી રાહત તો છે જ કે કોંગ્રેસ કમસે કમ કાશ્મીરને ભારતને કોઈ બહુ અલગ નથી માનતો અને એની એની વધારે પડતી વાત દિલ્હી તરફ એટલે કે ભારત તરફ તો હોય જ શકે.
હમ હમ હમ
એટલે હવે ત્યાં ખેંચતાણ શરૂ થઈ છે અને ખેંચતાણમાં જો વાંકવું પડશે તો કોંગ્રેસે જ મેળવવાનું સહન કરવાનું આવશે અને તો પછી પાછા એકબીજાની ઉપર બે માછલા ધોશે.
હમ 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 હમ
કારણ કે આ ગઠબંધન મેં આપને પહેલા કીધું નૈતિક રીતે જ ઉત્તમ નથી.
હમ
આજે હરિયાણામાં તમે જુઓ, આમ આદમી પાર્ટીના જે ગઠબંધનનો એક ભાગ છે, ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે આમ આદમી પાર્ટી, એણે કેજરીવાલે આજે કીધું કે ભાઈ ઓવર કોન્ફિડન્સમાં રિયોમાં બધે સબકો સાથ લીએ ચલો તો તમે જીતશો.
હમ યસ. હમ હમ
કોંગ્રેસને ટકોર કરી કે તમે એમ માનતા હો કે ના આઈ એમ સમથિંગ, કારણ કે કોંગ્રેસે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહોતું કર્યું, એટલે હવે બધા એકબીજાની સામે થૂકાથૂકી કરી રહ્યા છે.
હમ યસ યસ. હમ હમ
તો હવે જો ભારતીય આપણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો થૂકાથૂકી કરતી હોય તો કોંગ્રેસને નેશનલ કોન્ફરન્સ તો કરે જ કરે, સ્વાભાવિક છે, કારણ કે એ તો અમસ્તું બે ભેળ પડે એમ છે નહીં.
હમ હમ
આ તો સત્તા કાજે શેતાન સાથે પણ વ્યાળું કરવા તૈયાર થઈ જાય એવી બધી વાત છે અને એ લાંબુ ચાલે નહીં, એટલે હજી ડખો ત્યાં રહેવાનો.
હમ હમ હમ
સરવાળે કહું તો આજના જે આપણે એપિસોડ કરીએ છીએ એમાં કે ભારતીય જનતા પાર્ટી માટે બહુ મોટું એચિવમેન્ટ છે.
હમ
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પછી સારામાં સારો કોઈ અગર પળ કે અવસર હોય તો એ હરિયાણાની જીત છે.
હમ હમ
આ જીતને જેટલી પણ એ લોકો માર્કેટિંગની દ્રષ્ટિએ કહો તો એ ને જેને કહેવાય કે પુશઅપ કરવામાં, તમારા તમારી શક્તિને ઉજાગર કરવામાં જેટલું કામ લગાડશે એટલું અનેક રાજ્યોમાં એને ફાયદો થશે અને કોંગ્રેસ માટે આટલો સેટબેક છે જે હરિયાણામાં એને ભોગવવું પડ્યું તે.
હમ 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 હમ
જી.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આજે જે પરિણામો આવ્યા છે અને હરિયાણામાં ભાજપે ત્રીજી વખત જે હેટ્રિક મારી છે તે એવી હેટ્રિક છે કે ભાજપ માટે બે હજાર ચોવીસનું સૌથી મોટી સફળતા કહી શકાય. અને કોંગ્રેસમાં જે અને કોંગ્રેસની જે હરિયાણામાં બેઠકો આવી છે તેને લઈને તે તે એનસી અને કોંગ્રેસ વચ્ચે જે છે ખેંચતાણ શરૂ રહી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.